નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈને નવી આગાહી. જીએસટી ઘટાડાથી નવરાત્રી વધુ ઉત્સાહપૂર્ણ બનશે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. તહેવારો નજીક આવતા મળશે મોટી ખુશખબર. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મોટા સમાચાર. મોબાઈલથી થઈ જશે આધાર કાર્ડ અપડેટ. સ્વચ્છ નવરાત્રી મહોત્સવ, એકત્રીસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીનું ઇનામ મળશે. ખેડૂતોને મળશે દોઢ લાખ રૂપિયા સુધીની રાહત. ત્રીસ સપ્ટેમ્બર પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ, નહીતર તો તમારું બેંક અકાઉન્ટ થઈ જશે બંધ. દિવાળી નજીક આવતા ખેડૂતોને મળશે હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયાની સહાય. આધાર કાર્ડ લિંક નહીં હોય તો એલપીજી ગેસ સિલિન્ડરની સબસિડી થઈ જશે બંધ. પેટ્રોલ ડીઝલથી મળશે છુટકારો. હવે તમારા ઘરનું લાઇટ બિલ ઝીરો આવશે. આજે જ કરો આ યોજનામાં અરજી. આધાર કાર્ડમાં સુધારા વધારાની મર્યાદા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રણ ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં ચારથી લઈને છ ઇંચ જેટલા વરસાદ ખાબકી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દસથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદ પડી શકે છે. અઢારથી લઈને સત્યાવીસ ઓક્ટોબર સુધી વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. દિવાળી દરમિયાન પણ વાદળો ઘેરાયેલા રહેશે તો કેટલાક વિસ્તારોમાં માવઠા થઈ શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આજથી અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવા વરસાદ જોવા મળશે, પરંતુ પચીસ સપ્ટેમ્બરથી ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે આ વર્ષની નવરાત્રી જીએસટીમાં ઘટાડાના કારણે બજારોમાં વધુ ઉલ્લાસ લાવશે. તેમણે કહ્યું કે આ તહેવારોના માહોલમાં જ સમૃદ્ધ સે સમૃદ્ધિ જેવા ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે, જે દેશની આર્થિક પ્રગતિનું પ્રતીક છે. આ પગલાંથી ગ્રાહકોને રાહત મળશે અને વેપારી પ્રવૃત્તિમાં વધારો થશે, જેનાથી તહેવારોની ખરીદીને વેગ મળશે અને બજારમાં નવી રોનક આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખરાબ રસ્તાઓ પર મુખ્યમંત્રી નારાજ. ગુજરાતમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા હતા, જેના કારણે એક વર્ષ પહેલા જ બનેલા રસ્તાઓની ગુણવત્તા ઉપર સવાલ ઊભા થાય છે. આ બાબતે મુખ્યમંત્રી ખૂબ જ નારાજ થયા છે અને તેમને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. કેબિનેટની બેઠકમાં તેમને નવરાત્રી બાદ સમારકામ શરૂ કરવા અને ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવા પણ સૂચના આપી છે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવાર પહેલા મોટી ભેટ. ગુજરાત સહિત સમગ્ર દેશના ગ્રાહકો માટે તહેવારોની સિઝન પહેલા એક મોટી ખુશખબર આવી છે. જીએસટીના નવા દર લાગુ થયા બાદ અમૂલ ડેરીએ સાતસોથી પણ વધુ પ્રોડક્ટ્સના ભાવમાં નોંધપાત્ર ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. નવરાત્રિની શરૂઆત પહેલાં જ મળેલી આ ભેટથી સામાન્ય નાગરિકોને મોટી રાહત મળશે. ઘી પ્રતિ લીટરે ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. માખણમાં વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. આઈસ્ક્રીમમાં પંદર રૂપિયાનો ઘટાડો થયો છે. અમૂલ ચીઝ પ્રતિ કિલોએ ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. પનીર પ્રતિ કિલોએ પંદર રૂપિયાનો ઘટાડો થયો છે. અમૂલ તાજા દૂધના લીટરે બે રૂપિયા, અમૂલ ગોલ્ડના ભાવમાં ત્રણ રૂપિયાનો લીટરે ઘટાડો થયો છે. આ ભાવ ઘટાડો આગામી બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવશે. આ નિર્ણય કેન્દ્ર સરકારે જીએસટી સ્લેબમાં કરેલા ફેરફારો બાદ લેવામાં આવ્યો છે. અમૂલના આ નિર્ણય દર્શાવે છે કે તેઓ ગ્રાહકોને રાહત આપવા માટે અગ્રેસર છે. તહેવારોમાં મોંઘવારીમાંથી માર સહન કરી રહેલા પરિવારોને એક મોટી રાહત મળી રહી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મોટા સમાચાર. કાર્ડ ધારકોને હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી, રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત તો અન્ય રાજ્યોમાં સબસિડી દરે ઉપલબ્ધ થશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા તો મફત સુવિધા પણ મળી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વ્યક્તિ દીઠ પાંચ કિલો ઘઉં અને ચોખાને વધારીને વ્યક્તિ દીઠ સાત કિલો કરવાની યોજના છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણમાં સુધારો થશે. સાથે સાથે મિત્રો, બીજા રાશન કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારોને લઈને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય પણ પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા થશે. ખાસ કરીને તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાશે. સરકારનો દાવો છે કે આ ફેરફાર વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકો સુધી જ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ લિંક નહીં હોય તો એલપીજી ગેસ સિલિન્ડરની સબસિડી થઈ જશે બંધ. જ્યાં દર્શક મિત્રો, એલપીજી કનેક્શનને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરવાથી ગેસ સબસિડીનો લાભ મળશે નહીં. ઘરેલું ગેસ પરના સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર ઉપર લગભગ ઓગણએંસી રૂપિયાથી લઈને ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને ત્રણસો રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષમાં મહત્તમ બાર સિલિન્ડર ઉપર ઉપલબ્ધ છે. જો કે કૌટુંબિક આવક દસ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર લિંક ન હોય તો તમારી સબસિડી અટકી શકે છે. એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન લિંક કરી શકાશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ કામ નહીં કરો તો તમારા બેંક અકાઉન્ટ થઈ જશે બંધ. ભારતીય રિઝર્વ બેંક દ્વારા ત્રીસ સપ્ટેમ્બર સુધી કેવાયસી અપડેટ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ખાતાધારકોએ તેમના બેંક ખાતા સક્રિય રાખવા માટે કેવાયસી અપડેટ કરવું જરૂરી છે. આરબીઆઈ દ્વારા વોટ્સઅપ સંદેશ મારફતે પણ લોકો સુધી આ માહિતી પહોંચાડવામાં આવી રહી છે. કેવાયસી માટે આધાર, મતદાર આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ અથવા તો એનઆરઈજીએ કાર્ડની જરૂર પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પેટ્રોલ ડીઝલથી મળશે છુટકારો. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટપણે સંદેશ આપ્યો છે કે આગામી સમયમાં દેશમાં રસ્તાઓ પર સો ટકા બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. ગડકરીએ તેમને ભવિષ્યનું ફ્યુલ ગણાવ્યું છે અને માત્ર પ્રદૂષણ ઘટાડશે નહીં પરંતુ દેશને વિદેશી તેલ પરની નિર્ભરતા પર ઘટાડશે. ગડકરીએ કહ્યું કે આ ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ ઓછું થશે અને સરકારનું લક્ષ્ય કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાનો અને ખાસ મિત્રો જે આ ઇથેનોલ પર ચાલતી કારો ચલાવવા માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તેમણે એ પણ યાદ અપાવ્યું કે ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થામાંની એક છે. અહીં મોટર વાહનોની સંખ્યા પણ ચીન અને અમેરિકા કરતાં પણ સૌથી વધુ છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી છે, જે હેઠળ દર પરિવારને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ મળવા પાત્ર રહેશે. જેમાં જોડાઈને પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે ખેડૂતો છે એ પણ લાભ લઈ શકે છે. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો મુખ્ય હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો અને એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનો પેન્શનનો લાભ છે મળે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. આધાર કાર્ડમાં સુધારા વધારાની જે મર્યાદા છે એમને લઈને અત્યારે અપડેટ સામે આવી છે. નામ ફક્ત ફક્ત મિત્રો તમે બે વખત બદલી શકો છો. જન્મ તારીખ એક વખત સુધારી શકો છો. જાતિ જેન્ડર છે માત્ર એક વખત તમે બદલાવી શકો છો. સરનામું બદલવા માટે કોઈ લિમિટ નથી. આ સાથે મોબાઈલ નંબર પણ તમે અનલિમિટેડ વાર બદલાવી શકો છો. જો લિમિટ પૂર્ણ થઈ જાય તો તમે યુઆઈડીએની જે રિજનલ ઓફિસે જઈને ત્યાં યોગ્ય કારણ રજૂ કરીને સાથે આધારભૂત દસ્તાવેજો આપીને અરજી કરવાની રહેશે. ત્યાં અધિકારીનું વેરિફિકેશન થયા બાદ જ સુધારો શક્ય છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં સ્વચ્છ નવરાત્રિ મહોત્સવ. અમદાવાદને વધુ સ્વચ્છ બનાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છ નવરાત્રિ મહોત્સવ સ્પર્ધા વર્ષ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ નવરાત્રિ દરમિયાન સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો અને સ્વચ્છતા જાળવવાનો છે. રહેણાંક સોસાયટીઓ અને સામૂહિક ગરબાઓ એમ બે કેટેગરીમાં સ્પર્ધા યોજાશે, જેમાં વિજેતાને એકત્રીસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીનું પુરસ્કાર છે એ પણ મિત્રો આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, ખેડૂતોને મળશે હવે દોઢ લાખ રૂપિયા સુધીની રાહત. જ્યાં દર્શક મિત્રો, કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર છે, ખેત ઓજારો છે, સાધનો જેવી જરૂરી ખરીદી માટે મંજૂરી આપવામાં આવી છે. જેમાં કેટલાક ખેડૂતોને કૃષિ સાધનો ખરીદીની સમયે મર્યાદા ત્રીસ સપ્ટેમ્બર પહેલાં પૂરી થવામાં હતી, પરંતુ આ હવે પૂરી નહીં થાય. આવા ખેડૂતોને નવા જીએસટીના દરોમાં લાભ મળશે અને તે માટે ખરીદીની સમય મર્યાદા બાવીસ સપ્ટેમ્બરથી લઈને આગામી ત્રીસ દિવસ સુધી લંબાવવામાં આવી છે, જેના કારણે ટ્રેક્ટરની કિંમતના માટે મોટો ઘટાડો થશે. આના નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે રાજ્ય સરકાર તરફથી એક લાખ રૂપિયા સુધીની સબસિડી મળશે. અંદાજિત પાંત્રીસથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીનો ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, અત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો નજર કરીએ તો આધાર કાર્ડને લઈને બીજા એક અગત્યના સમાચાર. મિત્રો, તમે યુઆઈડીએઆઈની એક નવી મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહી છે, જેનું નામ છે ઈ આધાર, જેમાં આધાર યુઝરોને તેમના નામ, સરનામા, જન્મ તારીખ અને ફોન નંબર જેવી માહિતી અપડેટ કરવાની મંજૂરી આપવામાં આવશે. આ એપ્લિકેશન વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસો સુધી લોન્ચ થવાની સંભાવના છે. આમાં એઆઈ અને ફેસ આઈડી ટેકનોલોજીનો ઉપયોગનો સમાવેશ થયો છે. આ વધુ સુરક્ષિત અને અનુકૂળ સેવા માટે પ્રદાન કરે છે. બાયોમેટ્રિક્સ વેરિફિકેશન માટે આધાર કેન્દ્રની તમારે મુલાકાત તો લેવી જ પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તમારા ઘરનું લાઇટ બિલ ઝીરો આવશે, આજે જ કરી લેજો આ યોજનામાં અરજી. દેશમાં વધતા વીજળીના બિલથી પરેશાન લોકો માટે કેન્દ્ર સરકાર પીએમ સૂર્ય સૂર્યઘર સોલાર રૂફટોપ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરની છત પર સોલાર પેનલ લગાડવા માટે ચાલીસથી સિત્તેર ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે, જેથી લોકોને સસ્તી સ્વચ્છ વીજળી મળે અને પર્યાવરણ સુરક્ષણ યોગદાન મળે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં લાખો ઘરો સોલર એનર્જી સાથે જોડાઈ શકે છે અને આ યોજના માટે અરજી કરવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.